છે એમને ખટાવ, બીજે શું છે? કેમ થાય કે ભાઈ આ?
ભુજથી કાળો ડુંગર જતા રસ્તામાં એક મેગ્નેટિક એરિયા આવે છે, જે ચુંબકીય ક્ષેત્ર છે. ભુજ પાસેના કાળા ડુંગરને સામાન્ય રીતે ચુંબકીય ક્ષેત્ર એટલે કે મેગ્નેટિક હિલ તરીકે ઓળખવામાં આવે છે. જોકે વૈજ્ઞાનિક સંશોધનો અનુસાર તે ચુંબકીય શક્તિને બદલે ભ્રામક દ્રશ્ય એટલે કે ઓપ્ટિકલ ઇલ્યુશનનો ભાગ છે. તેને ગુરુત્વાકર્ષણ ટેકરી એટલે કે gravity hill પણ કહેવાય છે. આ જગ્યાએ એક ચોક્કસ ઢાળ પર મુલાકાતીઓ એવો અનુભવ કરે છે કે તેઓ પોતાના વાહનનું એન્જિન બંધ કરીને બ્રેક છોડે તો તરત જ વાહન ઉપરની તરફ એટલે ઢાળની વિરુદ્ધ દિશામાં આપોઆપ ગતિ પકડે છે. કેટલાક મુલાકાતીઓ તો એંસી કિલોમીટર પ્રતિ કલાક સુધી ઝડપ મેળવવાનો પણ દાવો કરે છે. અહીં જમીન ઉપર પાણી ઢોળતા તે પણ ઢાળની વિરુદ્ધ દિશામાં ઉપર ચડતું હોય તેવું જણાય છે.
પાણી તો.
અહીં જો પાણીની ભરેલી બોટલ મૂકવામાં આવે તો એ ભરેલી બોટલ પણ ઢાળ ઉપર ચડતી હોય તેવું દેખાય છે અને એની સ્પીડ જોઈને તમે જોઈ શકો છો કે કેટલું મોટું ચુંબકીય ક્ષેત્ર છે.